નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સોમા તળાવ પાસે મોપેડ લઈને ઉભેલા અને ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા આરોપીને પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરમાં પીસીબી પોલીસને માહિતી મળી હતી કે માંજલપુર કૃષ્ણપુરી સોસાયટીમાં રહેતો રીતેશ ઉર્ફે મોન્ટુ અગ્રવાલ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટની મેચ પર સટ્ટો રમે છે. તેણે ઓનલાઈન આઈડી લીધો છે. હાલમાં તે સોમા તળાવ નજીક એક પેટ્રોલ પંપની બાજુમાં આવેલી ગલીમાં આવેલી વિહાર કુંજ સોસાયટીના નાકા પાસે મોપેડ લઈને ઊભો છે. પોલીસ સ્ટાફે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા રીતેશ ઉર્ફે મોન્ટુ સુરેન્દ્રભાઈ અગ્રવાલને અટકાયત કરી છે. તેના મોબાઈલ ફોનમાં અલગ અલગ ટીમોની વિગતો મળી આવી હતી. તેના મોબાઈલમાં હાલનું બેલેન્સ દસ હજાર નવસો નેવું લખેલું મળી આવ્યું હતું. ઓનલાઈન સટ્ટો રમવા માટેનો આઈડી શાસ્ત્રીબાગ કોર્ટયાર્ડ નગરમાં રહેતા રાહુલ શેઠ પાસેથી લીધો હોવાનું તેણે જણાવ્યું હતું. તેણે અઢી લાખ લઈ પાંચ લાખનું બેલેન્સ કરી આપ્યું હતું, જેથી પોલીસે રાહુલ શેઠની શોધખોળ હાથ ધરી છે. પોલીસે તેની પાસેથી બે મોબાઈલ ફોન, રોકડા અગિયાર હજાર સો તેમજ મોપેડ મળીને કુલ રૂપિયા એકોતેર હજાર સો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.